હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે ફરીને એકદાન આપણા નવા વિડીયોમાં. અને આજે દોસ્તો આપણે બોક્સ વિડીયો બનાવવાનો છે. બોક્સ વિડીયો એટલે આપણે જે ઘરમાં ને ઘરમાં વિડીયો બનાવી એને બોક્સ વિડીયો કહેવામાં આવે છે. તો આજે મયુરનો વિડીયો બનાવવાનો છે, બોક્સ વિડીયો. તો વિડીયો પૂરેપૂરો જોજો, કેમ કે આજે બહુ મજા આવશે તમને. તો થોડુંક મયુર કહેશે.
તો જો દોસ્તો, મારે એને હું છવ્વીસમી જાન્યુઆરી મેં આ ડાન્સ કર્યો હતો, તે ડાન્સે મારે પહેલો નંબર આવ્યો હતો. તે મારે પણ પ્રેક્ટિસ પણ પર- કરવાની છે, પણ મારા પપ્પા એમ કહે છે કે તું એ વિડીયોમાં લે અને અ, એની પ્રેક્ટિસ પણ થઈ જાય. અને એમાં જો એનો વિડીયો બનાવવાનો છે તો જોજો એનું. અને એનું નામ છે પેલા પંખીને જોઈ મને થાય.
તો દોસ્તો, તમે સાંભળ્યું એમ મારે મયુરીનો છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આ પરફોર્મન્સ કર્યો તો એને પહેલો નંબર આપવામાં આવ્યો હતો. અને અત્યારે આવતા થોડાક જ દિવસમાં દિવસોમાં પંદરમી ઓગસ્ટ આવે છે, તો અત્યારે પણ એને બેને કીધું છે કે તું પરફોર્મન્સ કરજે અને ઘરે પ્રેક્ટિસ કરજે અને પછી તારે છવ્વીસમી પંદરમી ઓગસ્ટના દિવસે તારે આનો ડાન્સ કરવાનો છે. તો અત્યારે આજે હું બપોરે મારા ફોન આવ્યો હતો મયુરનો, એ કે પપ્પા તમે વિડીયો કંઈ બનાવવા જાતા નહીં, હું જે પરફોર્મન્સ કરું ને તેનો વિડીયો તમારે બનાવવાનો છે. તો જો એ કાંઈ તૈયાર બિયાર તો નથી થઈ, એટલે નાઇટ ડ્રેસમાં એ પણ આપણે એની પ્રેક્ટિસ કરે છે. જોકે એને ઓલરેડી છવ્વીસમી જાન્યુઆરીના દિવસે પરફોર્મન્સ કરેલું છે અને એને નંબર પણ લાવી છે. તો અત્યારે એનો પરફોર્મન્સ હું આ મોબાઈલમાં શૂટ કરું છું અને તેનો વિડીયો બનાવું છું. અને પંદરમી ઓગસ્ટના દિવસે પણ નિશાળે હું એનો પરફોર્મન્સનો વિડીયો બનાવીશ, તો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો એની પ્રેક્ટિસ કરવી, તેનો વિડીયો બનાવીએ.
પેલા પેલા પંખીને જોઈ મને થાય,
પેલા પંખીને જોઈ મને થાય,
એના જેવી જો પાંખ મળી જાય, મળી જાય, પાંખ મળી જાય,
તો આભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું.
પેલા પેલા પંખીને જોઈ મને થાય. ઘડિયાળમાં દસ વાગે,
ઘડિયાળમાં દસ વાગે,
તન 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 તન, મને ખોળવા લાગે.
બા મને ખોળવા લાગે.
બચ્ચું ક્યાં, બચ્ચું ક્યાં, બચ્ચું ક્યાં? હું તો આભલે ઉડ્યા કરું, ઊંચે ઊંચે ઉડ્યા કરું.
હું તો આભલે ઉડ્યા કરું, ઊંચે ઊંચે ઉડ્યા કરું.
પેલા પેલા પંખીને જોઈ મને થાય, પેલા ડુંગરાની ટોચે મારી પાંખ જઈને પહોંચે.
પેલા ડુંગરાની ટોચે મારી પાંખ જઈને પહોંચે.
બા ઢીંગલી જેવા, બાપુ ઢીંગલા જેવા. ના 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 ના, જોવું હું તો છાના માના, આભલે ઉડ્યા કરું, ઊંચે ઊંચે ઉડ્યા કરું.
આભલે ઉડ્યા કરું, ઊંચે ઊંચે ઉડ્યા કરું.
પેલા પેલા પંખીને જોઈ મને થાય,
પેલા પંખીને જોઈ મને થાય,
એના જેવી જો પાંખ મળી જાય, મળી જાય, પાંખ મળી જાય.
તો આભલે ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું, ઉડ્યા કરું, બસ ઉડ્યા કરું, ઉડ્યા કરું, બસ.
તો દોસ્તો, કેવો લાગ્યો મારો વિડીયો? તો અમે વિડીયો અહીં પૂરો કરશું. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.